ઓમ નમઃ શિવાય. મારું નામ શાસ્ત્રી હરેશ મહારાજ છે. વેદાંત જ્યોતિષ ગ્રુપ દ્વારા આયોજિત છે. 1 લાખ રુદ્રાક્ષના પારાનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. એમની સાથે અમરનાથ અને કેદારનાથ પણ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈ મોટી ઉંમરના લોકો છે એ કોઈ જાત્રા કરવા જઈ શકતા નથી, તો એવું વિચારીને અમરનાથ અને કેદારનાથની જાત્રા પણ બહુ કઠિન બતાવી છે. તો કોઈ એવી વ્યક્તિ કોઈ છે અહીંયા જાત્રા કરવા માટે, દર્શન કરવા માટે આવે અને એની જે કઈ ઈચ્છા છે એ પૂરી થાય એવી અમારી ભાવનાથી અહીંયા રુદ્રાક્ષના પારાનું શિવલિંગ 11 ફૂટની હાઈટ વાળું શિવલિંગ અમરનાથ અને કેદારનાથ બનાવવામાં આવ્યા છે. અને દરેક ભક્તોની એવી ઈચ્છા છે કે મહારાજ અમારે દર્શન થાય. અમારો અહીંયા સમય છે સવારમાં 6:30 થી સાંજના 8 વાગ્યા લગી, પણ અહીંયા એવા બધા વ્યક્તિની રિક્વાયરમેન્ટ છે એટલે સોમવાર અને રવિવાર આવે એ સાતમ આઠ અને આઠમ છે ત્યારે અહીંયા સમય રહેશે સવારમાં 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધીનો સમય રહેશે.